કોરચણ ગામના લોકોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે વિવિધ સમસ્યાના ઉકેલની માંગ કરાઈ છે આમો તાલુકાના કુરચુણ ગામના આદિવાસી સમાજના લોકોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી વિવિધ પ્રશ્નોના ઉકેલની માંગ કરી છે ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના કુરચણ ગામના આદિવાસી સમાજના લોકો હાથમાં પ્લે કાર્ડ લઈ સૂત્રોચ્ચાર સાથે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા હતા આદિવાસી સમાજના આગેવાનો અને યુવાનોએ જણાવ્યું હતું કે તેઓના ગામમાં ગ્રામ પંચાયત તરફથી આદિવાસી સમાજ સાથે અન્યાય થઈ રહ્યો છે આદિવાસી વિસ્તારમાં રોડ રસ્તા ગટર જેવી પ્રાથમિક સુવિધાઓ મુદ્દે પણ અવારનવાર રજૂઆતો કરવા છતાં ધ્યાન આપવામાં આવી રહ્યું નથી વધુમાં તેઓએ જણાવ્યું હતું કે સ્મશાન માટેની માંગણીના મામલે પણ કોઈ જાતનું ધ્યાન અપાયું નથી તેમજ વિસ્તારમાં આવેલ આંગણવાડી પણ ત્રણ વર્ષથી તોડી પડાઈ છે તેની પણ ગ્રાન્ટ મંજૂર છે છતાં તે બનાવવામાં આવી રહી નથી સરકારી યોજનાઓનો લાભ આપવામાં આવતો નથી સાથે જ ગ્રામ પંચાયતમાં આદિવાસી સમાજના લોકો કોઈ પણ જાતનું કામ લઈને જાય તો તેઓને ધરમના ધક્કા ખવડાવવામાં આવે છે સહિતના આક્ષેપ કરવામાં આવ્યા છે હું કિશન ઓસાવા અમારા કુડચન ગામમાં અમારા આદિવાસી વિસ્તારની લગભગ અઢારથી બારસો જેટલી વસ્તી ધરાવે છે અમે લોકો અમે કલેક્ટર સાહેબ શ્રીને અમારા આદિવાસી વિસ્તારના સમસન માટે વારંવાર અરજી કરેલી છે કરેલી છે પરંતુ અરજી કરે ત્રણ વર્ષ પૂર્ણ થઈ ગયા અત્યાર સુધી અમારા શમશાન જગ્યા નીમ કરી આપવામાં આવેલ નથી જો હવે ત્રણ મહિનામાં શમશાન જગ્યા નીમ કરી આપવામાં નહીં આવે તો અમે કુર્ચન ગામના આદિવાસી સમાજમાં કોઈને બી મૃત્યુ થશે તો અમે કુર્ચન ગામ પંચાયત કાઢો અન્ય કોઈ જાહેર સ્થળ લાવીને અગ્નિ સંસ્કાર કરીશું હોય જય આદિવાસી રમ હું રમેશ આર વસાવા ભારત દેશને આઝાદ થયા અને પંચોતેર વર્ષ પૂર્ણ થઈ ગયા છતાં પણ કુડચંદ ગામના આદિવાસી વિસ્તારમાં વિકાસ થયો નથી રોડ રસ્તા ગટર લાઈન સ્ટ્રીટ લાઇટના વારંવાર પ્રોબ્લમ આવે છે અમે કુડચંદ ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયત આમો તાલુકા પંચાયતની અંદર લેખિત અને મૌખિત અરજી વારંવાર કરેલી છે પણ અત્યાર સુધીમાં એનું કોઈ નિરાકરણ આવ્યું નથી કુડચંદ ગામના બીજા સમાજની અંદર વિકાસ ગાંડો થયો છે અને આદિવાસી વિસ્તારની અંદર વિકાસ સુટેલો છે. કુરસન ગામમાં બીજા સમાજના વિસ્તારની અંદર કોઈ બી પ્રોબ્લેમ આવે તો ત્યાં તાત્કાલિક પ્રોબ્લેમ સોલ્વ કરી દેવામાં આવે છે. અને અમારા આદિવાસી વિસ્તારની વાત કરીએ તો કુરસન ગામ પંચાયતમાંથી એવું કહેવામાં આવે છે કે ઉપરથી ગ્રાન્ટ આવતી નથી. ગ્રાન્ટ આવશે ત્યારે કરી આપીશું જો હવનું હવ ચાલતું રહ્યું તો અમે આવનારી ગ્રામ પંચાયતની ચૂંટણીનો બહિષ્કાર કરીશું. દિવસ. ઈસ વિડિયો કો લાઈક કરે, અમારી ચેનલ કો સબસ્ક્રાઇબ કર બેલ આઇકન જરૂર પ્રેસ કરે, અમારી ન્યૂ વિડિયો સબસે પહેલે દેખને કે